નમસ્કાર, આપની સાથે હું સેજલ. જનાદેશ આજે આવી જશે અને આજે ખબર પડી જશે કે દેશમાં કોની સરકાર બનશે. જે શરૂઆતના આંકડાઓ સામે આવ્યા છે, ભારતીય જનતા પાર્ટીનું ટેન્શન ક્યાંક વધી રહ્યું છે, કારણ કે ઉત્તર ગુજરાતની બે બેઠકો એવી છે, સૌરાષ્ટ્રની એક બેઠક આમ તો જુનાગઢ, ત્યાં પણ હીરાભાઈ આગળ ચાલી રહ્યા હતા, પરંતુ અત્યારે Patan અને બનાસકાંઠાની બેઠક એવી છે કે જ્યાં ગેનીબેન અને ચંદનજી આગળ ચાલી રહ્યા છે. અને ચર્ચા કરીશું, મારી સાથે કોંગ્રેસથી સાગર શાહ જોડાયા છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી શ્વેતાબેન બ્રહ્મભટ્ટ જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે JAMAWATમાં. શ્વેતાબેન, સૌથી પહેલો સવાલ મારે આપને એટલા માટે પૂછવો છે કારણ કે ઉત્તર ગુજરાત ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું ટેન્શન છે એ વધારી રહ્યું છે.
જી પાયલબેન, હજુ I think it is just too early to say anything. હજુ you know let's wait, એક બે કલાક હજુ તો આપણે રાહ જોઈ લઈએ. હજુ અર્લી રુઝાન છે એટલે કંઈ પણ કમેન્ટ કરવું બહુ પ્રીમેચ્યોર હશે, but we are very confident કે આમાં ટેન્શનની કોઈ વાત નથી.
હમ સાગરભાઈ, ટેન્શનની વાત નથી એવું કહી રહ્યા છે શ્વેતાબેન. અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠામાં અને Patanમાં કોંગ્રેસ છે એના ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે, ખાસા એવા મતથી આગળ ચાલી રહ્યા છે. જુનાગઢ હોય કે આણંદ હોય તો વાત અલગ છે, કારણ કે ત્યાં તફાવત થોડો ઓછો દેખાઈ રહ્યો છે, પણ અહીંયા થોડા વધારે તફાવતથી આગળ ચાલી રહ્યા છે.
બિલકુલ, તમે જુઓ, આ કોંગ્રેસનું અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલનું એન્જિનિયરિંગ છે, એમનો વર્ષોનો અનુભવ છે અને એ જે રીતે જે જગ્યાએથી આવે છે અને જે જગ્યાએ હાઈકમાન્ડ સાથે, અમારા કોંગ્રેસના હાઈકમાન્ડ સાથે જોડાયેલા છે અને જે એડ્યુકેશન એમની પાસે છે, એના કારણે આજે દસ વર્ષથી ગુજરાતની અંદર જે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સ્વીપ સ્વીપ થઈ ગયું હતું અને આજે જ્યારે આ લોકો એવું કહી રહ્યા છે કે આ વખતે પણ છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો અમે જીતવાના છે, પરંતુ એક બેઠક તો એમણે છીનવી લીધી છે સુરતના લોકોનો મતાધિકાર છીનવીને, એટલે એ તો ગણાય જ નહીં, કારણ કે તમે લડ્યા જ નથી, you have not fought that. So હું એવું કહીશ કે આ પચીસ બેઠકોની અંદર જ્યારે આ ત્રણ ચાર બેઠકો ઉપર કોંગ્રેસ આગળ છે, તો જે લોકોએ એવું કીધું હતું કે છવ્વીસ માંથી છવ્વીસ અને એક એક બેઠક ઉપર પાંચ પાંચ લાખની લીડથી જીતીશું, તો આ એક કરારો તમાચો છે અભિમાન, અહંકાર અને જીદ ઉપરનો, કે જે પુરુષોત્તમ રૂપાલાએ રાજકોટની અંદર જે બફાટ કર્યો રાજપૂત અને ક્ષત્રિય સમાજ માટે અને એમને ત્યાંથી કાઢવામાં ના આવ્યા, અને જે અભિમાન સાથે એવું કહેવામાં આવ્યું કે પચીસે પચીસ સીટ ઉપર પાંચ પાંચ લાખની લીડથી અમે જીતવા જઈ રહ્યા છે, એના ઉપર જો કોંગ્રેસ એક સીટ પણ લઈ જાય ને તો એક થપ્પડ કહેવાય, અને પાંચ લાખ તો જવા દો, અમિત શાહ અથવા તો સી આર પાટીલ સિવાય ક્યાંય કોઈ જગ્યાએ હજી લાખ સુધી પણ વોટ આગળ વધ્યા નથી. તો આ જોરદાર તમાચો આ ગુજરાતની જનતાએ અને અમારા કોંગ્રેસ સંગઠને આપ્યો છે.
સાગરભાઈ સાગરભાઈ આપને સાગરભાઈ આપને હું રોકવા માંગીશ. ધવલ પટેલ વલસાડની અંદર એક લાખ મતથી આગળ ચાલી રહ્યા છે, પરસોત્તમ રૂપાલા એક લાખ મતની લીડથી આગળ ચાલી રહ્યા છે અને જુનાગઢમાં પણ કંઈક પરિસ્થિતિ એ પ્રકારની છે.
હા, બિલકુલ,
કોંગ્રેસ અત્યાર સુધી સારું એવું પ્રદર્શન શરૂઆતના વલણોમાં કરી રહ્યું હતું, પણ જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટી પાંત્રીસ હજાર બસો અડસઠ મતની લીડથી આગળ ચાલી રહી છે. જામનગરમાં પણ કોંગ્રેસ માટે અત્યાર સુધી પરિણામો સારા આવી રહ્યા હતા, પરંતુ જામનગરની અંદર પણ ભારતીય જનતા પાર્ટી હવે પૂનમબેન માડમ આગળ નીકળી ગયા છે, ત્રેવીસ હજાર ત્રણસો ને તેતાળીસ મતથી આગળ છે.
હા બિલકુલ. પરંતુ મેં તમને કહ્યું ને કે એક સીટ પણ જો અમે જીતી જઈએ ને તો આ એક થપ્પડ કહેવાય. અને મેં તમે કહ્યું કે એક લાખ મતથી આગળ છે, તો કેટલા? પચીસે પચીસ તો એક એક લાખ મતથી આગળ નથી ને? અને આમણે તો પાંચ લાખ મતની વાત કરી હતી. એટલે હું કહી રહ્યો છું કે આ જે અભિમાન અહંકાર હતો એ આ માઇક્રો મેનેજમેન્ટ જે આ લોકોએ કર્યું હતું એનો આ જવાબ, અને જે ચાર પાંચ ટકા ઓછું મતદાન થયું છે, બરાબર, એ પણ બતાવે છે કે તમે આ લહેરમાં નથી અને જનતા જવાબ આપી રહી છે.
શ્વેતાબેન, અપડેટ આપી દઈએ પછી હું આપની પાસે આવું. જામનગરની અંદર પૂનમબેન માડમ ફરી આગળ નીકળ્યા છે. ભારતીય જનતા પાર્ટી એક લાખ બાર હજાર પાંચ મત અને કોંગ્રેસ અઠ્યાસી હજાર છસો ને બાસઠ મત. ભારતીય જનતા પાર્ટીએ ત્રેવીસ હજાર મતની લીડ મળી રહી છે. રાજકોટની અંદર પણ પરિસ્થિતિ કંઈક એ પ્રકારની છે. સાગરભાઈ કહી રહ્યા છે કે પાંચ લાખની લીડની વાતો ભૂલાઈ ગઈ છે. કેમ એવું થયું શ્વેતાબેન? પાંચ લાખની લીડની વાતો હવે કેમ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નથી કરી રહ્યા?
સૌ પ્રથમ તો પાયલબેન, સૌ પ્રથમ તો હું આપને પાયલબેન એમ કહીશ કે મેચ્યોરિટી એને કહેવાય કે આટલા બધા ભારે ભરખમ શબ્દો બોલવા. Hello,
Shwetaben, Sejal,
sorry, I am really sorry Sejalben.
it's okay.
સૌ સૌ પ્રથમ તો હું એમ કહીશ કે મેચ્યોરિટી એને કહેવાય કે આટલું બધું ભારે ભરખમ શબ્દો, આટલા આકરા શબ્દો, એવી રીતે તમે બિહેવ કરો છો જેમ કે તમે જીતી ચુક્યા છો ઓલરેડી. તો જસ્ટ હોલ્ડ your horses, થોડા ટાઈમ સુધી વેટ કરી લો એન્ડ then picture બધું ક્લિયર થઈ જશે, પછી આપને બોલવાનો મોકો મળશે. First thing. Secondly, એમને પ્રદેશ પ્રમુખની વાત કરી તો એ અનફોર્ચ્યુનેટ કહેવાય કે પ્રદેશ પ્રમુખની પોતાની સીટ જ એ નથી લડી શક, મતલબ ત્યાં જ કોંગ્રેસને નથી મળ્યું ભાવનગરની સીટ અને બીજી બીજા પક્ષને આપી દેવી પડી, એવા પક્ષને જેને તમે અત્યાર સુધી ગાળો બોલી રહ્યા હતા. ત્રીજી વસ્તુ કે એક ક્ષત્રિય આંદોલનની વાત કરે છે, જે તમે હમણાં જ ક્લિયર કરી દીધું કે રૂપાલાજી બહુ જ જંગી બહુમતથી લીડ કરે છે. ક્ષત્રિય સમાજ બહુ જ મોટા હૃદયવાળો સમાજ છે અને એમને એમની જે પણ મિસ્ટેક હતી એની માટે ઓલરેડી માફી આપી ચુક્યા છે. આ અમુક પોલિટિકલ એજન્ડાવાળા, ખાસ કરીને કોંગ્રેસ પક્ષના જ જે લોકો છે, એ લોકોએ જ આ મુદ્દાને ખેંચવાની કોશિશ કરી, પણ એનું આપણને રિઝલ્ટ ઓન the ground દેખાઈ ગયું છે. સો I really think કે ઇન્સ્ટેડ ઓફ આટલા મોટા મોટા અહીંયા આગળ આવીને પ્રવચનની જેમ લાંબા લાંબા ભાષણો કરવા, એના કરતા ક્યાંક આપણે રોંગ જઈએ છીએ. બધા સાચા હોય હંમેશા જરૂરી નથી, રાઈટ? અમારાથી પણ મિસ્ટેક થઈ હશે, અમારે પણ મિસ્ટેક થઈ શકે છે, પણ એની પર ચેન્જ લાવીને એમાં બદલાવ લાવવો જરૂરી છે, એક જ ડાયલોગ ડિલિવરીને કોન્સ્ટન્ટ રાખ્યા વગર.
હમ
હમ સાગરભાઈ, શું કહેશો તમે? આ વખતે કોંગ્રેસ છે
ભારે અને ભરખમ શબ્દોનો ભારે અને ભરખમ શબ્દોનો પ્રયોગ આ દેશમાં સિત્તેર વર્ષમાં માત્ર એક જ વ્યક્તિ કરે છે, મોટા મોટા મંચ ઉપરથી કરે છે. છેલ્લા બે મહિનાથી આ લોકસભાના ઇલેક્શનમાં કોઈ પણ જાતના વિકાસના કાર્યોની વાત કર્યા વગર ભેંસ, સંપત્તિ, મુસ્લિમ લીગ મેનિફેસ્ટો, પછી તમારું મંગળસૂત્ર, માછલી, મટન, ક્રિકેટરો અગિયારે અગિયાર મુસ્લિમ થઈ જશે, અયોધ્યાના રામ મંદિર ઉપર બાબરી તાળા લાગી જશે.
બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે.
એટલે કોણ મોટા મોટા ને ભરખમ ભરખમ શબ્દોનો ઉપયોગ સતત સતત, શું આ પબ્લિક ડોમેનમાં છે, મારું નથી, પબ્લિક ડોમેનમાં છે, હું નથી બોલી રહ્યો, આ મારા શબ્દો નથી, દેશના વડાપ્રધાનના શબ્દો છે. એટલે પ્લીઝ મને પણ બોલવા દો, તમે બોલતા ત્યારે વચ્ચે નથી બોલતો. એટલે આ ભારે ભરખમ શબ્દો છેલ્લી બસો રેલીઓ જે કરી એની અંદર બસો રેલીઓમાં આ ભારે ભરખમ શબ્દો માત્ર ને માત્ર દેશના વડાપ્રધાન દ્વારા બોલવામાં આવ્યા છે. અને પંચોતેર વર્ષની હિસ્ટ્રીમાં કોઈ પણ વડાપ્રધાને આવા શબ્દો નથી બોલ્યા. આ ભાષાની માન મર્યાદા એને તાર તાર કરી નાખી છે. બીજું કે જો પરસોત્તમ રૂપાલા જીતે પણ છે તો પણ પરસોત્તમ રૂપાલા કોઈ પણ સ્ટેજ ઉપર આવશે, મંચ ઉપર આવશે, એમની ઇજ્જત હવે નથી રહી. લોકો એમને એક એવી નજરથી જોવા માંડ્યા છે કે નફરતની નજરથી જોવા માંડ્યા છે. ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજની સાથે સાથે ગુજરાતની જનતા પણ પુરુષોત્તમ રૂપાલા જીતશે ને તો લખી રાખો મારા શબ્દો કે કોઈ સ્ટેજ ઉપર આવીને હવે વધારે પડતું બોલી નહીં શકે કે કોઈને સલાહ નહીં આપી શકે. એમનો જે વાણી વિલાસ આપણા દેશના વડાપ્રધાનની જેમ એમણે ગુજરાતમાં કર્યો એ એમને નડી રહ્યો છે. અને પાંચ લાખની લીડ તો જવા દો, ચારસો પારના નારા પણ દેશમાં નથી દેખાઈ રહ્યા. ચારસો પાર તો જવા દો, ત્રણસો સિત્તેર ના નારા પણ નથી દેખાઈ રહ્યા. બરાબર છે ને? એટલે કોણે બકવાસ કર્યો, કોણ ભારે ભરખમ શબ્દો બોલ્યા, કોણે નારા લગાવ્યા હતા અને શું ચેલેન્જો મારી હતી, અને બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ ના જે વાયદાઓ પૂરા નતા કર્યા એ હવે બે હજાર સુડતાલીસ ના સપના દેખાડે છે અને કહે છે કે સો દિવસનો પ્લાન તૈયાર થઈ ગયો છે. તો પ્લીઝ કોન્સ્ટન્ટ કોણ બોલી રહ્યું છે, ભારે ભરખમ શબ્દો કોણ બોલી રહ્યા છે એ પણ પબ્લિક ડોમેનમાં છે, આ મારા નથી. અને દરેક જગ્યાએ વાતો થઈ રહી છે, એ બધા જાણે છે, આખો દેશ નહીં આખી દુનિયાના ન્યૂઝપેપરોમાં એ લખાઈ ગયું છે કે નરેન્દ્ર મોદી સાહેબના શબ્દો ભારતને વર્લ્ડ લેવલ ઉપર, ઇન્ટરનેશનલ લેવલ ઉપર શરમજનક સ્થિતિમાં મૂકી રહ્યા છે. ફોરેન જઈને નહીં, ભારતમાં રહીને પણ આવા કામો થાય જેથી ભારતની
સાગરભાઈ, આપને રોકવા માંગીશ. આપને સાગરભાઈ સાગરભાઈ આપને રોકવા માંગીશ એક મિનિટ. અપડેટ આપણે આપણે જનતાને આપી દઈએ. બે લાખ અડસઠ હજાર મતથી અમિત શાહ ગાંધીનગરની અંદર આગળ ચાલી રહ્યા છે. વલસાડમાં ધવલ પટેલ આગળ ચાલી રહ્યા છે. જામનગરથી પૂનમબેન માડમ ફરી એકવાર આગળ ચાલી રહ્યા છે. પૂનમબેન માડમ ત્રેવીસ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. નવસારીની અંદર સી આર પાટીલ અઠ્યાસી હજાર આઠસો ને ચાર મતથી આગળ ચાલી રહ્યા છે.
અમદાવાદથી હસમુખ પટેલ આગળ ચાલી રહ્યા છે. ભરૂચમાં મનસુખ વસાવા, જેની સામે ચૈતર વસાવા આ વખતે ઉમેદવાર છે અને ટફ ફાઇટ ગણાય છે. ચૈતર મનસુખ વસાવા અઠ્ઠાવન હજાર એકસો ને ચૌદ મતથી આગળ ચાલી રહ્યા છે. સાથે સાથે પાંચસો તેતાળીસ એનડીએ, ત્રણસો દસ અને ઇન્ડી ગઠબંધન છે બસો ને બાર બેઠક પર આગળ ચાલી રહ્યું છે. જી સાગરભાઈ, શું કહી રહ્યા હતા તમે?
બિલકુલ, તમે જુઓ કે આ બસો બાર બેઠકો એ ઇન્ડિયા ગઠબંધનની છે અને હજી રિઝલ્ટ આવ્યા પછી સાંજે કદાચ એવું બને કે કેટલાય એવા મોટા મોટા પક્ષો, ટીડીપીની વાત કરું કે બની શકે કે પલટુરામ, નીતિશ કુમારની વાત કરું, એ બધા પણ જો સાંજે ખબર પડશે એક્ઝેક્ટલી. અત્યારે તો આપણે એનો જવાબ ના આપી શકીએ, પરંતુ જે રીતે બસો બાર ઇન્ડિયા ગઠબંધન, ઇન્ડી ગઠબંધન નહીં, ભારતનું નામ ગર્વથી લેવું જોઈએ, ઇન્ડિયા ગઠબંધનના લોકો જ્યારે બાર સીટ ઉપર જીતી રહ્યા છે કે આગળ છે, અને સાંજે ખબર પડશે કે કેટલા લોકો તમારી સાથે રહે છે અને કેટલા ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાય છે. જેવી રીતે ભારત જોડો યાત્રામાં જોડાયા હતા, ભારત ન્યાય યાત્રામાં જોડાયા હતા, અને જે લોકોએ ઇન્ડિયા ગઠબંધનને બન્યું ત્યારથી તોડવા માટેના પ્રયત્નો કર્યા, પરંતુ નીતિશ કુમારના ગયા પછી બી અમારા નેતા રાહુલ ગાંધીએ જે રીતે અઠ્યાવીસ પાર્ટીઓને જોડીને રાખી અને આજે જ્યારે બસો બાર ઉપર ભલે પરિણામ જે પણ આવે, પરિણામ એ જનાદેશ હશે. જનાદેશનું પરિણામ તો અમે દસ વર્ષથી સ્વીકારી જ રહ્યા છે ને ગુજરાતમાં, છતાં પણ ફાઇટિંગ કરી રહ્યા છે.
હમ
હું અત્યારે પણ ડિબેટમાં આવ્યો છું, પરિણામ કોઈ પણ હોય, છેલ્લા એક મહિનાથી આ રાજપૂતો અને ક્ષત્રિયોનું આંદોલન ચાલી રહ્યું છે ત્યારથી આ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ કોઈ ડિબેટમાં આવતા નથી, બરાબર છે? પરંતુ અમે તો હંમેશા આવીએ છીએ. સાંજે પણ જે રિઝલ્ટ હશે એ રિઝલ્ટના સ્વીકાર સાથે, જનાદેશના સ્વીકાર સાથે હું સાંજની ડિબેટમાં પણ આવીશ અને આ જ રીતે વાત કરીશ. પરિણામ જે પણ હોય, અમે જિંદાદિલીથી લડ્યા છે, ફાઇટ આપી છે, સ્પિરિટથી લડ્યા છે અને હંમેશા લડતા રહીશું. જીતીએ તો પણ આવી રીતે કામ કરીશું અને પરિણામ કદાચ અમારા અપેક્ષા અનુસાર ના આવે તો પણ we will be fighting like this the way we have fought since ten years.
Congress, Sagarbhai, Congress લડી રહી છે અને આ વખતે ઘણી બેઠકો પર જનૂનથી લડી છે ને એટલે જ શ્વેતાબેનને પ્રશ્ન પૂછવો છે. શ્વેતાબેન, જામનગરની બેઠક, આણંદની બેઠક, બનાસકાંઠાની બેઠક હોય કે પાટણની બેઠક હોય, પણ આ વખતે જુનાગઢ પર કોઈએ વિચાર્યું નહોતું કે આટલી લીડથી હીરાભાઈ આગળ ચાલશે. અત્યારે ભારતીય જનતા પાર્ટી છે, પરંતુ હીરાભાઈ ખાસી એવી ટફ આપી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને, શું કહેશો?
જી, હું આપને એ જ કહેવા માંગુ છું કે it is just too early. જે પણ સાગરભાઈ બોલી રહ્યા છે, I think is just reserve the comments. થોડા એક બે કલાકમાં પિક્ચર ક્લિયર થઈ જશે. અને રહી વાત ટફ ફાઇટ આપવાની, તો એ ઓપોઝિશનનું કામ છે, એ વેલ એપ્રિશિએટેડ છે. ટફ ફાઇટ આપવી જ જોઈએ, બધી સીટ્સમાં આપવી જોઈએ કે જ્યાં પણ, એટલા માટે નહીં કે તમારે ઓપોઝિશનમાં છે ને કંઈ બોલવું છે. આપ એ ના કહી શકો કે વિકાસના કામો નથી થયા, રાઈટ? અગર વિકાસના કામો નથી થયા તો એ જનતાને સમક્ષ જ રહેવાની છે એ વસ્તુ. એ એવી વસ્તુ નથી કે જેને કોઈ છુપાઈને રાખવામાં આવશે. તમે ઓપોઝિશનમાં છો, તમે વિરોધ કરી શકો છો અને કરવો જ જોઈએ, પણ જ્યાં જે કામ થયા છે એને તમે ગમે તેટલું બોલશો, એને તમે બોલીને તમે એને નકારી તો નહીં જ શકો.
હમ અપડેટ આપી દઈએ. જામનગર બેઠકથી અપડેટ સામે આવ્યા છે. પૂનમબેન માડમ એક લાખ ચોત્રીસ હજાર સાતસો ને ઓગણ એંશી મત મળ્યા છે. જેપી મારવિયા નવ્વાણું હજાર આઠસો ને છન્નું મતથી મત એમને મળ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી જામનગરની અંદર આગળ છે, ચોત્રીસ હજાર આઠસો ને ત્યાસી મત મળ્યા છે. ઇલેક્શન કમિશનના ડેટા પ્રમાણે કોંગ્રેસ છે દેશમાં છન્નું બેઠકો પર આગળ ચાલી રહી છે અને રાહુલ ગાંધી વાયનાડથી આગળ ચાલી રહ્યા છે. સાથે રાજસ્થાનની અંદર પણ નવ બેઠકો પર કોંગ્રેસ આગળ ચાલી રહી હતી. અડધી કલાક સુધીના જે આંકડા, અડધી કલાક પહેલાના આંકડા જે છે એ પ્રમાણે, અને ભારતીય જનતા પાર્ટી તેર બેઠકો પર પાછળ ચાલી રહી હતી. સાગરભાઈ, શું લાગે છે આ વખતે ઓવરઓલ દેશમાં કોંગ્રેસનું પરિણામ કેવું રહેશે?
બિલકુલ, તમે જુઓ કે ઓવરઓલ પરિણામ બહુ જબરજસ્ત, it's a completely amazing પરિણામ છે અને we are feeling very good. અને આ એ જવાબ છે વિપક્ષનો. બેને કહ્યું કે વિપક્ષે સ્ટ્રોંગ હોવું જોઈએ, તો આ સાબિતી છે કે વિપક્ષ સ્ટ્રોંગ રીતે લડ્યો છે. તમે જુઓ કે જે રીતે રાહુલ ગાંધીને સંસદમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા અને એમનું ઘર છીનવી લેવામાં આવ્યું અને ગુજરાતની કોર્ટમાં રાતે રાત રાતો રાત ઓવરનાઇટ એમના ખિલાફ જે કેસ હતો એ ઉભો કરવામાં આવ્યો અને ગુજરાતની ત્રણે ત્રણ કોર્ટનું રિઝલ્ટ પણ એમના વિરુદ્ધમાં આવ્યું, પરંતુ રાહુલ ગાંધી ક્યારેય ના હાર્યા, ના ડર્યા, ના ડગ્યા અને પાછા સંસદમાં આવ્યા અને એમણે ફાઇટ આપીને એ રીતે ભારત જોડો યાત્રાને પણ જે રીતે આ લોકોએ બદનામ કરવાની કોશિશ કરી કે એમની દાઢીને ઇસ્યુ બનાવ્યો, એમની ટી શર્ટને ઇસ્યુ બનાવી, એમના રહેવાના કન્ટેનરને ઇસ્યુ બનાવ્યો, એમની અંદર બીજું કંઈ પહેરે છે ટી શર્ટની અંદર કે નહીં, એમને ઠંડી કેમ નથી લાગતી, આવી નાની નાની ક્ષુલ્લક વાતોને ઇસ્યુ બનાવે છે. ત્યારે મેચ્યોરિટીનો અભાવ આ દેશના વડાપ્રધાનનું જે સંગઠન છે એના ઉપરથી ખબર પડી જાય છે કે આ લોકો કશું નથી કરી શકતા. They can't even do a single bit to break the Bharat Jodo Yatra. અને આ ભારત જોડો યાત્રાને, ભારતની યાત્રાને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં દર્જ કરવામાં આવી છે કે આટલા કિલોમીટર, દસ હજાર કિલોમીટર એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પછી આ ફર્સ્ટ પોલિટિકલ વ્યક્તિ છે વિશ્વમાં, ભારતમાં નહીં, કારણ કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ત્યારે દર્જ થાય જ્યારે તમે વિશ્વમાં રેકોર્ડ બનાવો. તો જે લોકો એને ભારત તોડો યાત્રા, ભારત તોડો યાત્રા, ભારત તોડો યાત્રા કરતા હતા એ કરી શકે, ડેમોક્રેસી છે, બોલી શકે, પણ વિશ્વમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આની નોંધણી કરવામાં આવી છે. અને એ જ ભારત જોડો યાત્રાનું પરિણામ, ભારત ન્યાય યાત્રાનું પરિણામ અને ઇન્ડિયા ગઠબંધનના અઠ્યાવીસ, જેની અંદર મોટા ભાગના તો ચીફ મિનિસ્ટર્સ છે, એવા ઇન્ડિયા ગઠબંધનની અંદર એ ચીફ મિનિસ્ટર્સને આ સરકાર દ્વારા એટલો ડર લાગતો હતો કે બે બે ચીફ મિનિસ્ટરને જેલમાં નાખી દીધા. જો તમે વિકાસના કાર્યો કર્યા છે તો તમે કરેલા વાયદાઓ પંદર લાખ રૂપિયા કોઈને નથી મળ્યા. તમે કરેલું કે એક વર્ષમાં બે કરોડ નોકરીઓ, વીસ કરોડ નોકરીઓ ક્યારેય નથી કોઈને મળી. ઉપરથી સરકારની અંદર કેન્દ્રમાં ત્રીસ લાખ સરકારી પદો દસ વર્ષમાં ખાલી રહ્યા છે અને રાજ્યોની સરકારોમાં પણ એટલા જ ત્રીસ લાખ સરકારી પદો ખાલી છે.
બરાબર છે, કિસાનની આવક બમણી નથી થઈ, કિસાનનું દેવું માફ નથી થયું, પરંતુ એની સામે ઉદ્યોગપતિનું દેવું સોળ લાખ કરોડ આ દેશના વડાપ્રધાને માફ કર્યું છે. એમને એમએસપી નથી મળી, ગુજરાતમાં દિવસે હજી વીજળી નથી મળતી, પાંચ ટ્રિલિયન ઇકોનોમી નથી થઈ.
સાગરભાઈ, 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 આપને આપને રોકવા માંગીશ.
તમે જુઓ કે આ વાયદાઓ જો એમણે પૂરા કર્યા હોત, વિકાસ કર્યો હોત તો નહીં નહીં તો આ લહેર આ લહેર અત્યારે આવી ઓલવાઈ ના ગઈ હોત.
અપડેટ અપડેટ આવી રહ્યા છે. હરિયાણાની અંદર મોટો ઉલટફેર જોવા મળી રહ્યો છે. હરિયાણાની અંદર ભારતીય જનતા પાર્ટી ચાર બેઠક પર અને કોંગ્રેસ પાંચ બેઠક પર આગળ છે. શ્વેતાબેન, આપનો પ્રત્યુત્તર લેવા માંગીશ. હરિયાણાની અંદર આ સૌથી મોટો ઉલટફેર જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી જે છે પાછળ ચાલી રહી છે અને કોંગ્રેસ પાંચ બેઠક પર પર આગળ ચાલી રહી છે.
જી, જેમ મેં આપને કહ્યું સેજલબેન કે હજુ let's see, let's just wait for some time. You know આપણે જોઈએ છે કે આગળ પાછળ આગળ પાછળ ચાલી જ રહ્યું છે અને હજુ it's just too early. હજુ I think one lakh પણ ક્રોસ નથી કર્યું અને આપણે હજુ તો ઘણા લાખોની વોટ્સની વાત કરી રહ્યા છે. પણ I would just like to keep saying this again to say Sagarbhai કે આ ઇલેક્શન પહેલાનું આપણું ડિબેટ નથી. આપણે અનેકો ડિબેટ કરી ચૂકેલા છે કે જ્યાં વિકાસના કામોનું શું કામ થયા છે, નથી થયા, એ બધું કહી ચૂક્યા છે. અત્યારે વોટ્સ પડી ચૂક્યા છે અને હવે રિઝલ્ટની પર પૂરું દેખાઈ જશે કે ભારતીય જનતા પાર્ટી મોદી સરકારના નેતૃત્વમાં શું કામો કરેલા છે. એટલે I really think this is not a right platform to આપણે બધા, તમે તમારું મને કહેશો, હું તમને બધા મારા કામો ગણાવીશ કે શું કામો થઈ ચૂકેલા છે. This is not a right platform. થોડા ટાઈમમાં આપણને ખ્યાલ આવી જશે અને પછી આપણે I think એક બેટર મુદ્દા પર રહીશું કે એક નક્કી કરવામાં કે કોને કેટલા કામ કરે છે ને કોને કેટલા વિરોધમાં કામ કરેલું છે, વિરોધને ઉપર લાવવા માટેનું.
હમ બહુ જલ્દીથી હું આપ બંનેને પૂછવા માંગીશ, સાગરભાઈ અને શ્વેતાબેન. સૌથી પહેલા સાગરભાઈ, આપને હું એ પૂછવા માંગીશ કે શું લાગે છે આ વખતે પચીસ બેઠકો પર ગુજરાતની અંદર એક બેઠક પર ભારતીય જનતા પાર્ટીના સુરતમાં મુકેશ દલાલ જે છે એ જીતી ચૂક્યા છે. પચીસ માંથી તમને કેટલી બેઠકો લાગે છે જે શરૂઆતના પરિણામો આવ્યા છે એ પ્રમાણે? બહુ જ ટૂંકમાં ઉત્તર આપજો.
જો બેન, હું હા ના મને બે મિનિટ જોઈશે, તમારા સવાલનો જવાબ આપું છું એ પહેલા કહેવા માંગુ છું કે આજે રાજસ્થાનમાં જે તમને લોસ જોવા મળે છે ને, એ વસુંધરા રાજેનું તમારા જ નેતાનું દેશના વડાપ્રધાન કરેલું અપમાન એ આજે તમને કોંગ્રેસમાં, ભારતીય જનતા પાર્ટીમાં રાજસ્થાનમાં નડી રહ્યું છે. તમે શું કામ કર્યા છે ને એ દેખાઈ રહ્યા છે. હરિયાણામાં કિસાનોને બે વખત છ છ મહિના સુધી બોર્ડર ઉપર બેસાડી રાખ્યા, ચાહે ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, એમની ઉપર આંસુ ગોળા વરસાવ્યા, એમના પગમાં કિલો નાખી અને મહિલા એથ્લેટ્સનું તમે જે અપમાન કર્યું છે એ તમને હરિયાણામાં, પંજાબમાં બધે દેખાઈ રહ્યું છે. આ એક વાત. હવે તમે વાત કરી રહ્યા છો ગુજરાતની છવ્વીસ, શું તમે ગુજરાતમાં શું પૂછ્યું
પચીસ માંથી કેટલી બેઠકો પર તમને લાગી રહ્યું છે કે કોંગ્રેસ છે એ આવી રહી છે?
સેજલબેન? જો જો અમારા ગુજરાત આમ જોવા જાવ તો છેલ્લા દસ વર્ષથી અમારી પાસે ક્લીન સ્વીપ છે, બરાબર છે, accepted, we are still fighting. આ વખતે આ લોકોએ જે કહ્યું હતું કે એક એક સીટ પાંચ લાખથી જીતશે ને ચારસો સીટ અને બસો ત્રણસો સિત્તેર સંવિધાન બદલવા માટે, હે જ્યોતિ મિર્ધાએ કહ્યું હતું, દીપિકા કુમાર રાજસ્થાનના રાજકુમારીએ કહ્યું હતું, અનંત હેગડેએ કહ્યું હતું, પરંતુ એવું કશું નથી થઈ રહ્યું. બસો ઉપર સીટ ઇન્ડિયા ગઠબંધનની આવી રહી છે. વિપક્ષ હતો એના કરતા પણ મજબૂત બન્યો છે. કોઈ મોદીની લહેર ચાલી નથી અને એટલા માટે અમે કોંગ્રેસ ગુજરાતની અંદર સારામાં સારું પ્રદર્શન કરવા જઈ રહ્યા છે. અત્યારે હાલ કહેવું એ અઘરું છે કારણ કે રુઝાન આવી રહ્યા છે, એટલે હું અત્યારે દાવો ના કરી શકું, પરંતુ આ પોઝિટિવ સાઇન છે કોંગ્રેસ માટે કે કોંગ્રેસને જે લોકો નેસ્ત નાબૂદ કરવા નીકળ્યા હતા કે હવે તો કોંગ્રેસ નેસ્ત નાબૂદ, એ આજે સાંજે ઇન્ડિયા ગઠબંધન જોડે કેટલા ઇન્ડિયામાંથી પાછા જોડાય છે એનો જવાબ મળી જશે કે નેસ્ત નાબૂદ કોણ થઈ ગયું. દસ વર્ષમાં અમે તો પંચાવન વર્ષ રાજ કર્યું છે અને તમારા દસ વર્ષ પહેલા અમારું જ રાજ હતું, પણ તમે તો દસ વર્ષમાં તમારી લહેર ખોઈ બેઠા છો કે આજે ગુજરાતથી લઈને આખા ભારતની અંદર આ અસર દેખાઈ રહી છે. આ તમારા વિકાસના કાર્યો નહીં, તમારા કરપ્શનના કાર્યો. અજીત પવાર જેવા, નારાયણ રાણે જેવા, શુભેન્દુ અધિકારી જેવા, પછી પેલા આસામના મુખ્યમંત્રી જેવા, આ બધા કરપ્ટેડ માણસોને તમે તમે પનાહ આપી, બરાબર છે. બ્રિજભૂષણ શરણસિંહ જેવા બળાત્કારીને પનાહ આપી, કપિલ સેંગર જેવા બળાત્કારીને પનાહ આપી, અજય મિશ્રા, ટેની મિશ્રા જેવાને પનાહ આપી, બ્રિજભૂષણના ભાઈને તમે ટિકિટ આપી.
સાગરભાઈ, સાગરભાઈ, સમયનો અભાવ છે એટલે હું આપને રોકવા માંગીશ. શ્વેતાબેન, આપની પાસેથી જાણવા માંગુ છું કે પચીસ માંથી કેટલી બેઠકો પર તમને લાગી રહ્યું છે કે કોંગ્રેસ ટફ ફાઇટ આપી રહી છે?
હા, તો આ બધા તમારા કાર્યો, આ વિકાસના કાર્યો નથી, આ વિનાશના કાર્યો છે અને એની સજા તમને આજે મળી રહી છે. હમ
શ્વેતાબેન, આપને હા, આપને એ પૂછવા માંગુ છું કે તમને શું લાગે છે, અત્યારે ઉત્તર ગુજરાતની અંદર તો ભારતીય જનતા પાર્ટી માટે થોડો ચિંતાનો માહોલ છે, કારણ કે પાટણની બેઠક પર ફરી એકવાર ચંદનજી ઠાકોર આગળ છે.
સોરી સેજલ, ફરીથી પૂછવા. હા,
બનાસકાંઠામાં પણ કંઈક એવી જ પરિસ્થિતિ છે, ગેનીબેન ઠાકોર અત્યારે આગળ દેખાઈ રહ્યા છે. શું લાગે છે, કોંગ્રેસ આ વખતે કઈ કઈ બેઠકો પર તમને ટફ ફાઇટ આપી આપી શકે છે?
નહીં, હું એકદમ જ કમ્ફર્ટેબલ છું, એકદમ જ કોન્ફિડન્ટ છું કે પૂરી બધી જ પચીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી જીત મેળવશે. મને એમાં કોઈ જ ડાઉટ નથી. અને અગર કઈ અનફોર્ચ્યુનેટ સર્કમસ્ટાન્સીસ થાય છે તો એ વખત એ વખત એ વખતે ચર્ચા કરશું.
હમ
As of now I am very confident કે પૂરે છવ્વીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે.
હમ સાગરભાઈ અને શ્વેતાબેન, આ બંને JAMAWAT સાથે જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો સાગરભાઈ અને શ્વેતાબેન આપની સાથે જોડાયા હતા અને પરિણામ અપડેટ શું આવી રહી છે એ મારે આપના સુધી પહોંચાડવું છે. અને સાબરકાંઠાથી શોભનાબેન સત્તર હજાર સાતસો મતથી આગળ છે. બાકી અપડેટ જામનગરથી હું આપને આપી દઉં. જામનગરની બેઠકની વાત કરીએ, પૂનમબેન માડમ એક લાખ અડતાળીસ હજાર પાંચસો ને નેવું મતથી આગળ છે અને જેપી કોંગ્રેસના એક લાખ સાત હજાર અને એકસો ત્રેવીસ મતથી અત્યારે આગળ છે. જેપી માફ કરશો, પૂનમબેન માડમ અત્યારે આગળ ચાલી રહ્યા છે, એકતાળીસ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે પૂનમબેન માડમ, એટલે બહુ ખાસો તફાવત બંને વચ્ચે અત્યારે નથી જોવા મળી રહ્યો. શરૂઆતના પરિણામો છે. જુનાગઢની અંદર રાજેશ ચુડાસમા બાવન હજાર મતથી આગળ છે. બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી હવે અત્યારે આગળ ચાલી રહ્યા છે એક હજાર છસો ને ઓગણચાળીસ મતથી પૂનમબેન માડમ. છોટાઉદેપુરમાં જશુભાઈ રાઠવાની જીત નિશ્ચિત મનાઈ રહી છે. પરિણામો જે પ્રમાણે આવી રહ્યા છે, ગાંધીનગરથી અમિત શાહની જીત નિશ્ચિત, કારણ કે ત્રણ લાખની લીડ સુધી તો અમિત શાહ પહોંચી ગયા છે. ત્રણ લાખ દસ હજાર મતથી આગળ અત્યારે અમિત શાહ ચાલી રહ્યા છે. વડોદરાથી હેમાંગ જોશી છે એ આગળ ચાલી રહ્યા છે. સાબરકાંઠાથી શોભનાબેન સત્તર હજાર સાતસો મતથી આગળ ચાલી રહ્યા છે. જુનાગઢમાં ભાજપના રાજેશ ચુડાસમા બાવન હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. ગાંધીનગરથી ત્રણ લાખ દસ હજાર મતની લીડથી અમિત શાહ આગળ ચાલી રહ્યા છે. અમિત શાહની જીત તો આમે નિશ્ચિત હોય, કારણ કે છેલ્લા ઘણા સમયથી ત્યાં ભારતીય જનતા પાર્ટી બાજી મારી રહી છે. પાટણમાં અને ખાસ કરીને જોવાનું રહેશે બનાસકાંઠાની અંદર, Patan, બનાસકાંઠા, આણંદની અંદર અત્યારે મિતેશ પટેલ આગળ ચાલી રહ્યા છે. ઇલેક્શન કમિશનના ડેટા પ્રમાણે પોરબંદરમાં મનસુખ માંડવિયા એક લાખ સાડત્રીસ હજાર સાતસો ને દસ મતની લીડથી આગળ છે. અમદાવાદ પૂર્વમાં હસમુખ પટેલ પંચાણું હજાર મતની લીડથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. વડોદરામાં પણ હેમાંગ જોશીની જીત નિશ્ચિત મનાઈ રહી છે. નવસારીમાં સી આર પાટીલ એક લાખ સત્તર હજાર પાંચસો ને પંચાણું મતથી આગળ ચાલી રહ્યા છે. વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને વલસાડ એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે રીતે અત્યારે લાખ એક લાખ કરતા વધારેની લીડથી આગળ ચાલી રહી છે, એટલે લાગી રહ્યું છે કે આ બધી જ બેઠકો પર છે ભારતીય જનતા પાર્ટીની ઉમેદવારો છે એની લીડ, એની જીત છે એ નિશ્ચિત છે. રાજકોટ બેઠકની મારે આપની સાથે વાત કરવી છે. રાજકોટ બેઠકની અંદર શું કહી રહ્યું છે અત્યારે? તો અત્યારે જે આંકડાઓ આવ્યા છે એમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને વચ્ચે ટફ ફાઇટ લાગી રહી છે. પરસોત્તમ રૂપાલા અત્યારે આગળ ચાલી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા એક લાખ વીસ હજાર એકસો ને ચાર મતની લીડથી આગળ ચાલી રહ્યા છે. ઇલેક્શન કમિશનના ડેટા પ્રમાણે બનાસકાંઠાથી રેખાબેન એક હજાર છસો ને ઓગણચાલીસ મતની લીડથી આગળ છે. તફાવત બહુ જ નજીવો બંનેની અંદર છે. રેખાબેન અને બનાસકાંઠાના બેન ગેનીબેન, આ બંનેના મતોની વચ્ચે. પાટણમાં ચંદનજી ઠાકોર અત્યારે આગળ ચાલી રહ્યા છે અને વડોદરાથી હેમાંગ જોશી આગળ ચાલી રહ્યા છે. સતત તમામ અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું અને જે રીતે ઇલેક્શન કમિશનના આંકડા આવે છે એ પણ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જે વોટ્સએપ મેસેજીસ અમારા થ્રુ આવે છે એનાથી પણ અમે તમારા સુધી આંકડાઓ પહોંચાડતા રહીશું. કોઈ જ ઉતાવળ નથી, જે પણ આંકડાઓ આવશે સાચા આંકડા વેરીફાઈ કરીને અમે આપના સુધી પહોંચાડશું. બનાસકાંઠાની અંદર અને પાટણની અંદર અત્યારે ટફ ફાઇટ છે. ઉત્તર ગુજરાત છે ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક ચિંતા કરાવી રહ્યું છે. બાકી બધી જ બેઠકો છે દક્ષિણ ગુજરાતની, સૌરાષ્ટ્ર કચ્છની બેઠકો છે. શું છે એ બેઠકની અપડેટ સાથે ફરી અમે આપની સાથે જોડાઈશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ.